તમિલનાડુમાં વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. ચક્રવાત દિતવાહ તમિલનાડુ અને પુડુચેરીના દરિયા કિનારે ટકરાશે. હવામાન વિભાગે કુડ્ડાલુર, નાગપટ્ટિનમ, મયિલાદુથુરાઈ, વિલ્લુપુરમ, ચેંગલપટ્ટમાં એલર્ટ જાહેર કરી દીધું છે. જિલ્લાઓમાં રાહત અને બચાવ માટે એનડીઆરએફ સહિત એસડીઆરએફની ટીમોને તૈનાત કરવામાં આવી છે. મહારાષ્ટ્ર અને ગુજરાતના એનડીઆરએફ બેઝ પરથી પણ દસ ટીમો ચેન્નઈ પહોંચી છે. મહત્વનું છે કે તમિલનાડુમાં ભારે વરસાદને કારણે શનિવારે ચોપન જેટલી ફ્લાઇટ્સ રદ કરવામાં આવી. પુડુચેરીના સેન્ટ્રલ યુનિવર્સિટીએ ચક્રવાતને કારણે રજા જાહેર કરી તમામ પરીક્ષાઓ મુલતવી રાખી. પુડુચેરી, કરાઈકલ, માહે અને યનમમાં તમામ શાળાઓ અને કોલેજો સોમવાર સુધી બંધ રખાશે. શ્રીલંકામાં દિતવાહને કારણે આવેલા પૂર અને ભૂસ્ખલનથી એકસો પચાસથી વધુ લોકોના મોત થઈ ગયા છે. સોથી વધુ લોકો ગુમ છે. ચેન્નઈની ફ્લાઇટ્સ રદ થવાને કારણે કોલંબો એરપોર્ટ પર લગભગ ત્રણસો ભારતીય મુસાફરો છેલ્લા ત્રણ દિવસથી અટવાયા છે. આ તમામ દુબઈથી શ્રીલંકાના માર્ગે ભારત આવવાના હતા.